અરવલ્લીના માલપુર તાલુકામાં દાહોદ થી અંબાજી તરફ પગપાળા જઈ રહેલા એક પદયાત્રા સંઘના સભ્યોને જીતપુર ગામ નજીક એક અજાણ્યા વાહને ટક્કર મારી હતી આ ગમકવાર અકસ્માતમાં બે પદયાત્રીઓએ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો જ્યારે અકસ્માતમાં અન્ય એક પદયાત્રી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે તેમને તાત્કાલિક સારવાર માટે મોડાસા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અકસ્માત સર્જીને વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો માલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે અને ફરાર વાહન ચાલકને પકડવા માટે પણ વધુ તપાસ હાથ ધરી છે મારું નામ ભાભોર સની છે અમે દાહોદથી અંબાજી પગપાળા જવા માટે નીકળ્યા હતા અને કાલે રાત્રે અમે મહીસાગર પર રોકાયા હતા મહીસાગર નદી પર અને ત્યાંથી અમે મોડી રાત્રે ચાલવાનું સ્ટાર્ટ કર્યું હતું પછી ત્યારબાદ અમે આ માલપુરની પહેલાં જે ટોલ ગેટ આવે છે ત્યાં અમારા ત્રણ વ્યક્તિ છેલ્લા ચાલતા હતા જે બધાથી લાસ્ટમાં હતા એમને અમને જાણ કરી કોઈએ અધર વ્યક્તિએ કે તમારા સંઘમાંથી કોઈનું એક્સિડન્ટ થયું છે તો અમે સ્થળ પર પહોંચ્યા ત્યાં અમને ખબર પડી કે અમારા ત્રણ વ્યક્તિનું એક્સિડન્ટ થયું છે એમાંથી બે વ્યક્તિ ત્યાંને ત્યાં ઓન ધ સ્પોટ મરણ પામ્યા છે અને એક વ્યક્તિ હોસ્પિટલમાં એડમિટ છે જેને વધારે વાગ્યું છે સારવાર છે અને જે અજાણ્યા વ્યક્તિએ જે ટક્કર મારી છે એ વ્યક્તિની જાણ હજી થઈ નથી અમને અને અમે ચાહીએ છીએ અમે પ્રશાસનથી રિક્વેસ્ટ કરીએ છે કે જલ્દીથી જલ્દી એ વાહનવાળાને પકડીને શોધીને એને કાયદેસર કાર્યવાહી કરે ત્યાર એના પછી એનાથી કોઈ કે બીજા કોઈ બી સંઘવાળાને તકલીફ ના પડે આ વસ્તુની એ અમે પ્રશાસનથી રિક્વેસ્ટ કરીએ છીએ